ગુડ મોર્નિંગ બાળકો, બધાને હેપી ન્યૂ યર. હવે નવું વર્ષ ચાલુ થયું ને, તો એમાં આપણે નવો અંક શીખવાના છે ગણિત વિષયમાં. એ પહેલાં આપણે 1થી 10 અંક બોલીશું. આજે આપણે છે ને બે એકડા 11 અંક શીખવાના છે. નવા વર્ષમાં નવો અંક, બરાબર ને? પહેલાં આપણે 1થી 10 બોલીશું. તમે જો સ્કૂલે આવ્યા હોત ને તો તમને રોજ જ 1થી 10 અંક બોલાવતે, કક્કો બોલાવીએ, એબીસીડી બોલાવીએ, ગીતો ગવડાવીએ. તો આપણે તો હમણાં તમે સ્કૂલે આવતા નથી, તો હું તમને આવી રીતે બોલાવીશ. તમારે પણ આખા દિવસમાં એક બે વાર 1થી 10 અંક મમ્મી પાસે બેસીને બોલી જ લેવાના અને કોઈ બધી વસ્તુઓ મૂકીને પણ ગણતરી કરી જ લેવાની, તો તમને બધું એકદમ પાક્કું આવડી જશે. અને તમારે એવી રીતે બોલે ને તો મને એવો ઓડિયો મોકલી આપવાનો, તો મને બહુ ગમશે કે વાહ વાહ, મારા બધા બચ્ચાઓ તો બહુ હોશિયાર થઈ ગયા, બરાબર ને? તો ચાલો તમે મારી સાથે બોલો, બરાબર? એકડે એક, એકડે એક, જોવો છો ને તમે? બગડે બે, બગડે બે, તગડે ત્રણ, ચગડે ચાર, ચગડે ચાર, પાંચ પાંચ, છ ગડે છ, સાતડે સાત, સાતડે સાત, આઠડે આઠ, આઠડે આઠ, નવ વડે નવ, નવ વડે નવ, એકડ મીંડે 10, એકડ મીંડે 10. હવે જુઓ, હવે જે આપણે અંક શીખવાના છે એ જુઓ. જુઓ આ શું લખેલું છે ખબર? બે એકડા 11. જો એકડે એક બે વાર લખેલો છે ને, એને બે એકડા 11 કહેવાય. શું કહેવાય? બે એકડા 11 કહેવાય.
તો બાળકો, તમે જોવો છો ને કેવી રીતે લખેલું છે? બે એકડા છે. તમે એકડે એક તો આવડે જ છે ને? તો બે વાર એકડા લખ્યા છે, તો એને બે એકડા 11 કહેવાય. યાદ રહેશે? રહેશે ને? હવે આપણે ગણતરી કરવાના છે. તો બધી વસ્તુઓ આપણે અલગ અલગ લઈએ છીએ ને, તો આજે ટીચરે શેના ચિત્ર લીધા છે? જુઓ, શેના છે? પતંગના. કેમ ખબર છે? હવે કયો તહેવાર આવે છે? ઉત્તરાયણનો તહેવાર આવે છે ને, એટલે મેં પતંગના ચિત્ર લીધા છે. ઉત્તરાયણમાં આપણે શું કરીએ? પતંગ ચગાવો ને, સોરી, પતંગ ચગાવો છો ને? તે પતંગ, પછી દોરી, ફિરકીમાં જે દોરી હોય ને, એ દોરી પતંગ સાથે બાંધીને ચગાવો છો ને તમે? મારા નાના નાના બચ્ચાઓ કહેવાય, નાના નાના મમ્મી પપ્પા પતંગ લઈ આવે, નાની નાની ફિરકી લઈ આવે. તમે લાડુ ખાઓ, ચીકી ખાઓ, ખાઓ છો ને? કેવી મજા આવે છે. તો એટલા માટે મેં પતંગનું ચિત્ર લીધું છે. તો તમે એ પતંગ ગણશો? તમે ઉત્તરાયણમાં છે ને ટેરેસમાં જાઓ ને મમ્મી પપ્પા સાથે, તો બધા બેસીને ગણજો, લાડુ પણ ગણજો, બરાબર? એટલે મજા પણ આવે. તો આપણે પતંગના ચિત્રમાં પતંગ ગણીએ. તો ચાલો બાળકો, તમે ગણો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. કેટલા પતંગ થયા? 11. બે એકડા 11. કેટલા થયા પતંગ? 11 થયા ને 11? હવે આપણે બીજું ચિત્ર ગણીએ. બીજા ચિત્ર મેં કયા લીધા છે? જુઓ, દેખાય છે તમને? શેનું ચિત્ર છે? 11 ગિફ્ટ બોક્સ છે. શું છે? ગિફ્ટ. તમારી બર્થડે હોય કે કંઈ તહેવાર હોય તો મમ્મી પપ્પા તમને ગિફ્ટ આપે છે ને, બરાબર ને? એટલે આ ગિફ્ટના બોક્સ છે. તો એ બોક્સ પણ મેં કેટલા લીધા છે ખબર છે? 11. કેટલા લીધા છે? 11. આપણે એવી જ રીતે ગણીશું.
તો ગણો બાળકો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11. 11 થયા ને ગિફ્ટના બોક્સ? થયા કે નહીં? તમે ગણ્યા ને મારી સાથે? તમે પણ આવી રીતે કોઈ બી વસ્તુ લઈ શકો છો. મારા અમુક બાળકો એટલા ડાયા છે ને કે બધું હું જે મોકલું ને એ મને ઓડિયો પણ મોકલે છે. તો પણ બધા નથી મોકલતા. તમને હું આવી રીતે ગણતરી કરાવું, બોલાવું, તો તમે પણ મને મોકલો તો મને કેટલું ગમે. તમે પણ આવી રીતે મને ગણતરી કરીને ઓડિયો ક્યાં તો પછી વિડીયો મોકલાવજો. બરાબર ને? કરશો ને? Thank you. Bye bye.